પુરુષ નસબંધી પખવાડિયા દાહોદ આજથી પ્રારંભ કરો, પતિ પત્ની સાથે મળીને કુટુંબ નિયોજનની વાત કરો. નાની ખરજ ખાતે પુરુષ નસબંધી પખવાડિયા અંતર્ગત જૂથ ચર્ચા યોજાઈ. દાહોદ જિલ્લામાં તારીખ 21મી નવેમ્બરથી પુરુષ નસબંધી પખવાડિયાની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ઉજવણી તારીખ 4 ડિસેમ્બર સુધી ચાલશે. આ પખવાડિયાનો મુખ્ય ઉદ્દેશ પુરુષોને કુટુંબ નિયોજનમાં ભાગીદારી વધારવા તેમજ પુરુષ ગર્ભનિરોધક પદ્ધતિઓ જેવી કે નસબંધી અને અન્ય પદ્ધતિનો ઉપયોગ વધારવા પ્રેરિત કરવાનો છે. મહત્વનું છે કે પુરુષ નસબંધી પખવાડિયાની ઉજવણી બે તબક્કામાં કરવામાં આવશે, જે અંતર્ગત પહેલા તબક્કામાં તારીખ 21થી 27 નવેમ્બર સુધી 2024 દરમિયાન લાભાર્થીઓનું કાઉન્સેલિંગ, સર્જનની ઉપલબ્ધતા, કુટુંબ નિયોજન સેવાઓની ઉપલબ્ધતા, પ્રચાર પ્રસાર, પુરુષોનું પરામર્શ અને મોબિલાઇઝેશન કરવામાં આવશે. વધુમાં વધુ પુરુષોને નસબંધી કરાવે તે માટે તમામ આરોગ્યની સંસ્થાઓ દ્વારા પુરુષ નસબંધી અંગે પ્રચાર કરવામાં આવશે. જ્યારે બીજા તબક્કામાં તારીખ 28 નવેમ્બરથી તારીખ 4 ડિસેમ્બર 2024 દરમિયાન પુરુષ નસબંધી માટે પ્રોત્સાહિત કરેલા પુરુષોને જિલ્લા હોસ્પિટલ, સબ જિલ્લા હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, શહેરી તથા ગ્રામ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે પુરુષ નસબંધી કેમ્પ યોજીને નસબંધીની સેવાઓ આપવામાં આવશે. નસબંધી કરાવનાર પુરુષોને સરકાર તરફથી રૂપિયા 2000 અને પુરુષ નસબંધી માટે સહમત કરાવનારને સરકાર તરફથી રૂપિયા 300 બેંક ખાતામાં જમા કરે છે. દાહોદ જિલ્લાના નગરાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નાની ખરજ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય તિલાવતના માર્ગદર્શન હેઠળ તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભગીરથ બામણિયાની સૂચના અન્વયે પુરુષ નસબંધી પખવાડિયા અન્વયે આજથી પ્રારંભ કરો, પતિ પત્ની સાથે મળીને કુટુંબ નિયોજનની વાત કરો થીમ હેઠળ જૂથ ચર્ચા યોજવામાં આવી હતી, જેમાં મેડિકલ ઓફિસર, સુપરવાઇઝર, એમપીએચડબલ્યુ અને ફિમેલ હેલ્થ વર્કર અને ગ્રામજનો હાજર રહ્યા હતા. TV 18 news, Dahod.